બ્રહ્મલીન સ્વામીજીની હતી સાવલીને કર્મભૂમિ બનાવનાર પંથક અને જિલ્લા રાજ્ય અને દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત બ્રહ્મલીન સાવલીવાડા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી ભીમનાથ મહાદેવ ખાતે સમાધિ સ્થળે કરાઈ હતી સાવલીનગર સાવલી દેસર તાલુકા સહિત જિલ્લાના હજારો શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના કરી ધન્યતા પ્રાપ્ત કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા વર્ષો પૂર્વે ઈશ્વરીય સંકેત પામી જે તે વખતની ડભોઈ ટીમ્બા નેરોગેજ રેલવે માર્ગે સાવલીના રેલ્વે સ્ટેશન પર પધારી સાવલીને કર્મભૂમિ બનાવી પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર અને નાથ પંથના ગેબીનાથ દાદાની જીવંત સમાધિ સ્થળે રોકાણ કરી ભીમનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને પંથકના લોકસેવા કર્યો જેવા કે શૈક્ષણિક સંકુલ સ્કૂલ કોલેજ આરોગ્ય સેવા અર્થે વિશાળ સરકારી દવાખાનું નિર્માણ કરાવ્યો હતો દુષ્કાળમાં મોગા પશુ માટે પ્રથમ ખાનગી કેટલ કેમ્પ પણ શરૂ કરાયો હતો સત્ય સંકલ્પનો દાતા ભગવાન સુખ ચાહો તો સુખદોના સૂત્ર સાથે વિશ્વમાં પ્રાપ્ત બ્રહ્મલીન સાવલીવાડા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિની અતિભવ્ય ઉજવણી કરાઈ હતી પૂજ્ય સાવલીવાડા સ્વામીજીની પુણ્યતિથિની ઉજવણી પ્રસંગે સાચી અંબા માધાજીના મંદિરે નવચંડી યાગથી પ્રારંભ થયો હતો સ્વામીજીની પાદુકાની પાલખી યાત્રા ગંગોત્રી બંગલોથી બમબમ ભોલેના નાદ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વેશભૂષા ભજન મંડળીઓ સાથે ધામધૂમપૂર્વક નીકળી હતી નગરના રાજમાર્ગો પર ફરી ભીમનાથ મહાદેવ મંદિર સ્થિત બ્રહ્મલીન સ્વામીજીના સમાધિ મંદિર પહોંચી હતી સમાધિ મંદિરે વિદ્વાન ભૂદેવો અને હજારો શ્રદ્ધાળુઓ દ્વારા પૂજા અર્ચના કરી શ્રદ્ધાસુમન કર્યા હતા અને ભાવિક ભક્તજનોએ પ્રસાદ લીધો હતો

સાચી અંબા મુકાવે યાગનો પ્રારંભ થશે ત્યારબાદ બપોરે બે પૂજ્ય સ્વામીજીની નીકળશે જે ભીમનાથ મહાદેવ પહોંચશે આરતીના સમયે ત્યારબાદ બીજે દિવસે સવારમાં પરમ પૂજ્ય સ્વામીજીની સાડા ત્રણ વાગેની પૂજા શરૂ થઈને ત્યાર પાંચ બાર કલાકની ઓમ નમ શિવાય ની અખંડ ધૂન તથા પરમ પૂજ્ય સ્વામીજીની સમાધિની સામે હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે અને અગિયાર ત્રીસ વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે સાંજે સાત વાગ્યે પરમ પૂજ્ય રામકથાનું અશ્વિનભાઈ પાઠકના મધુર સ્વરમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલું છે તો સર્વ ભક્તોએ તેનો લાભ લેવા નમ્ર વિનંતી છે ઓમ નમો શિવાય ભીમનાથ મહાદેવ સાવલી